વડોદરાની બિલ ગામની શાળામાં બાળકો પાસે મજૂરી કરાવતો વિડિયો વાયરલ થતા શિક્ષણ વિભાગમાં દોડધામ. વડોદરાના બિલગામની પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ પાસે અભ્યાસના સમયે સાફ સફાઈ અને મજૂરી કામ કરવામાં આવતું હોવાની ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે. શાળાના વર્ગખંડમાં શિક્ષણ મેળવવાના બદલે માસૂમ બાળકો હાથમાં ઝાડુ લઈને મેદાનની સફાઈ કરતા અને બગીચામાં માળીકામ કરતા હોવાના દ્રશ્યો સમાવે છે. એક જાગૃત વાલીએ સમગ્ર ગેરરીતિને પોતાના કેમેરામાં કેદ કરી તેનો વિડીયો સામાજિક માધ્યમો પર પ્રસારિત કરતા શિક્ષણ જગતમાં ભારે ખળભળાટ મચી ગયો છે. આ ઘટનાની વિગતો મુજબ, સરકારી શાળામાં આવતા મધ્યમ અને ગરીબ વર્ગના બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા હોવાના આક્ષેપો ઉઠ્યા છે. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે જે સમયે બાળકોના હાથમાં પુસ્તકો હોવા જોઈએ તે સમયે તેમની પાસે શાળાના પરિસરની સફાઈ કરવામાં આવી રહી છે. વાલીઓના જણાવ્યા અનુસાર, શાળા વહીવટીતંત્ર દ્વારા બાળકોને શિક્ષણ આપવાના બદલે શારીરિક શ્રમ તરફ ધકેલવામાં આવી રહ્યા છે, જે શિક્ષણના અધિકાર અને પાયાના નૈતિક મૂલ્યાંકનનું મૂલ્યોનું ઉલ્લંઘન દર્શાવે છે. આ મામલો વાયુવેગે પ્રસરતા હવે સ્થાનિક શિક્ષણ વિભાગ પર માછલા ધોવાઈ રહ્યા છે અને દોષિત શિક્ષકો સામે કડક કાર્યવાહીની માંગણી બળવત્તર બની છે. ગ્રામજનોમાં આ પ્રવૃત્તિને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેઓ આક્ષેપ કરી રહ્યા છે કે શાળાનું સંચાલન કથળી ગયું છે. આગામી સમયમાં જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા પ્રકરણમાં તપાસના આદેશ આપવામાં આવે અને જવાબદારો સામે શિસ્તભંગના પગલાં લેવામાં આવે તેવી પ્રબળ શક્યતા જોવા મળી રહી છે.